અ, રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા અમારા એસટીના વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલ સાહેબને એક ડિમાન્ડ કરવામાં આવી હતી, જે માન્ય રાખી કલેક્ટર સાહેબના હુકમથી આજરોજ રાપરથી ભુજ વાયા ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા માટેની એક નવીન રૂટ શરૂ કરવામાં આવે છે, જેનો સમય રાપરથી બપોરે એક વાગે નીકળી ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા ભુજ નાઇટ થશે, જે ભુજ સાંજે સાત વાગે પહોંચશે તથા ભુજથી એ જ રૂટ ઉપર પરત સવારે છ વાગે નીકળી રાપર બાર વાગે આવશે, જેમાં રાપર તાલુકાના તથા ભુજ તાલુકાના તમામ પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે અને ઇઝીલી કનેક્ટ થઈ શકે તે હેતુથી સ્પેશિયલ રોડ ટુ હેવન ખાતે માટેનો એક રૂટ મંજૂર કરવામાં આવ્યો છે, જ્યાંથી શરૂ કરવામાં આવે છે. અ, પ્રવાસી જનતાને રોડ ટુ હેવન માટેનો પણ એક લાભ મળી શકે, પ્રવાસન નિગમ દ્વારા પણ આ બાબતને અ, પ્રાધાન્ય મળે અને મુસાફરોને પણ એક રોડ ટુ હેવનનો અ, અનેરો આનંદ મળી શકે તે માટે દસ મિનિટનો હોલ્ટ પણ રોડ ટુ હેવન ખાતે આપવામાં આવ્યો છે. તો તમામે તમામ મુસાફર જનતાને આનો લાભ લેવા વિનંતી છે.
Thank.